એકસો આઠ જેટલા મોડિફાઈડ સાયલેન્સરોનો નાશ ટ્રાફિક પશ્ચિમ ઝોનની ઓફિસ બહાર કરવામાં આવ્યો હતો. આજ રોજ વડોદરા શહેર ટ્રાફિક વિભાગની પશ્ચિમ ઝોનની ઓફિસ ખાતે નામદાર કોર્ટ દ્વારા મળેલી મંજૂરીના આધારે એકસો આઠ જેટલા મોડિફાઈડ સાયલેન્સરોનો નાશ રોલર દ્વારા કરવામાં આવ્યો હતો. ACP ડીએમ વ્યાસની અધ્યક્ષ સ્થાને આ જે સાયલેન્સરોનો નાશ છે તે નાશ કરવામાં આવ્યો હતો. આજે સાયલેન્સરોનો નાશ કરવામાં આવે છે, કેટલા મુદ્દામાં શું કહેશો?
આજે એકસો આઠ સાયલેન્સરનો નાશ કરવામાં આવે છે નામદાર કોર્ટની મંજૂરી આધારે અને એક્સપર્ટ ઓપિનિયન આધારે. અગાઉ ગયા ડિસેમ્બરમાં સીપી સાહેબની સૂચના આધારે ફેબ્રુઆરી સુધીમાં ચુમ્મોતેર સાયલેન્સરનો નાશ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ફેબ્રુઆરીમાં એકસો આઠ સાયલેન્સરનો નાશ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સાતમા મહિનામાં પણ એકસો આઠ સાયલેન્સરનો નાશ કરવામાં આવ્યો હતો અને આજે પણ એકસો આઠ સાયલેન્સરનો નાશ કરવામાં આવ્યો છે. આપના માધ્યમથી અગાઉ પણ અમે નાગરિકોને કહી ચૂક્યા છે, આજે ફરીથી અમે આપના તરફથી અપીલ કરીએ છીએ કે આ મોડિફાઈડ સાયલેન્સરનો ઉપયોગ ન કરે અને જો મોડિફાઈડ સાયલેન્સર હોય તો એને કાઢી નાખે, કારણ કે આવા મોડિફાઈડ સાયલેન્સરથી જે ભણતા વિદ્યાર્થીઓ છે, દવાખાનાના દર્દીઓ છે, જે સિનિયર સિટીઝન છે અને આમ નાગરિકને પણ આનાથી નુકસાન થાય છે, તકલીફ પડે છે. જેના કારણે આજે અમે સ્પેશિયલી જે એકસો આઠ સાયલેન્સર છે એને અમે સ્પેલિંગમાં લખીને, સ્પેલ કરીને એનો નાશ કર્યો છે. અને આપના માધ્યમથી અમે એમને જણાવવા માગીએ છીએ કે જો તમે નોઇઝ કરશો, ઘોંઘાટ કરશો તો અવશ્ય એમને અમે કૂચડી નાખીશું, અવાજ નહીં કરવા દઈએ, જેથી સામાન્ય નાગરિકોને તકલીફ ન પડે.